દાહોદ સેવા સદન ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડેની અધ્યક્ષતામાં પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે ભારતના ચૂંટણી પંચ તરફથી ચૂંટણી કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે, જે અંતર્ગત ઓગણીસ દાહોદ સંસદીય મતદાર વિભાગની ચૂંટણીની તારીખો તથા ઉમેદવારી પત્ર મેળવવા અને રજૂ કરવાના અંગેના સ્થળોની જાણકારી દાહોદ જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડેના અધ્યક્ષ સ્થાને જિલ્લા સેવા સદન ખાતે યોજાયેલ પ્રેસ કોન્ફરન્સમાં આપવામાં આવી હતી. આ પ્રેસ કોન્ફરન્સ નિમિત્તે નાયબ મદદનીશ ચૂંટણી અધિકારી હેતલ વસૈયા તેમજ નાયબ માહિતી નિયામક એસ જે બવેલિયા તથા દાહોદ જિલ્લાના તમામ પત્રકાર ઉપસ્થિત રહ્યા હતા.
લોકસભાની ચૂંટણી માટે જાહેરનામું નોટિફિકેશન આવી ગયેલું છે. આજથી નોમિનેશનની પ્રક્રિયા જો છે એ શરૂ થઈ ગઈ છે અને ઓગણીસ તારીખના બપોરના ત્રણ વાગ્યા સુધી ઈચ્છુક ઉમેદવારો જો છે એ આપનું નોમિનેશન ફાઇલ કરી શકે છે. વીસમી તારીખે એની સ્ક્રુટિની કરવામાં આવશે અને બાવીસમી તારીખના ત્રણ વાગ્યા સુધી એનું વિડ્રોવલ થઈ શકે છે. બાવીસ તારીખે ત્રણ વાગ્યા પછી ફાઇનલ ઉમેદવારોની યાદી નક્કી કરવામાં આવશે અને એના પછી ચૂંટણી યોજવામાં આવશે. આપની ચૂંટણી જો છે એ સાત મે બે હજાર ચોવીસના દિવસે થવાની છે, મંગળવારના દિવસે. તો વહીવટીતંત્ર તરફથી અને ડીઈઓ કચેરી તરફથી અને આરઓ કચેરી તરફથી બધી વ્યવસ્થાઓ ગોઠવ ગોઠવી દેવામાં આવેલી છે. પોલિંગ સ્ટાફ જો છે એમની નિમણૂકો થઈ ગયેલી છે, એમનું પ્રથમ ટ્રેનિંગ પણ થઈ ગયું છે. એની સાથે સાથે જ ઈવીએમનું ફર્સ્ટ રેન્ડમાઇઝેશન થઈ ગયું છે અને દરેક એસીને ઈવીએમ ની ફાળવણી કરી દેવામાં આવેલી છે.
Mahesh Verma, G T V news, Dahod.